નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્ય. આવકની વાત કરીએ મિત્રો, જો ડોમ નંબર એકમાં જે વકલો રાખવામાં આવ્યા છે તેનું હરાજીનું કામકાજ પિલો નંબર સોળથી લેવાનું શરૂ કરવામાં આવશે. જોઈ શકો છો વકલો. તેમજ ગઈકાલે આવક અંદાજે પિસ્તાલીસ હજાર કટ્ટા ઉપર આવક જોવા મળી રહી હતી. અને ભાવોની વાત કરીએ તો મગફળીમાં ઝીણીમાં ગઈકાલે સાતસો એકસાઠથી બારસો ને એક રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું અને જાડી મગફળીમાં છસો એક રૂપિયાથી લઈને બારસો ને એકોતેર રૂપિયાનું બજાર બોલાયું હતું. નવી મગફળીમાં નવસો રૂપિયાથી લઈને બારસો એંસી રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ગઈકાલના મગફળી બજારના ઊંચા નીચા ભાવો. આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ. વીસ કિલોના બજાર ભાવો હોય છે મિત્રો.
કબાડી બજાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નવ એકોતેર જોઈ લ્યો.
આ એકોતેર રૂપિયાના ભાવો છે. જે વકલ જોઈ શકો છો મિત્રો, નવસો ને એકોતેર રૂપિયા નવી મગફળી છે. ઓગણચાલીસ નંબર નવસો ને એકોતેર રૂપિયા બજાર બોલાયું.
હે નવ પચાસ નવ પચાસ નવ પચાસ લઈ ગયો નવ પચાસ ભાઈ નવ પચીસ કેટલા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નવ એકાસી લઈ જોઈ લ્યો.
નવસો ને એકાસી રૂપિયા નવી મગફળી છે. જોઈ શકો છો મિત્રો, નવસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે.
હજાર હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન હજાર એકાવન લઈ એમ લો.
ત્રણ રૂપિયા બત્રીસ નંબર મગફળી છે મિત્રો, જોઈ શકો છો. એક હજાર ને એકાવન રૂપિયા ભાવો થયા છે. વન ઝીરો ફાઈવ વન બત્રીસ નંબર મગફળી છે.
પંચ્યાસી નેવું આઠ્યાસી લઈ ભાઈ.
આઠસો ને છ્યાસી રૂપિયા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફૂલ હવા સાથે છે. આઠસો ને છ્યાસી રૂપિયા હવાવાળી મગફળી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.
નવ પચાસ નવ પચાસ નવ પચાસ લઈ નીલુભા.
સાડત્રીસ નંબર મગફળી છે, જોઈ શકો છો. નવસો ને પચાસ રૂપિયાના ભાવો થયા છે. સાડત્રીસ નંબર મગફળી નવસો ને પચાસ રૂપિયાના ભાવો થયા છે.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નવ છ્યાસી લઈ જોઈ લ્યો. એમ એમ ઘણો હોય.
નવ
સાડા આઠસો લખી લ્યો. આમાં ધ્યાન દો ને, આમાં ધ્યાન દો ને.
નંબર મગફળી આઠસો ને પચાસ રૂપિયા ભાવો થયા છે. મિત્રો, વકલ જોઈ શકો છો. ઓગણચાલીસ નંબર મગફળી આઠસો ને પચાસ રૂપિયાના ભાવો થયા.
પાંચ દસ આઠસો ચુમ્માલીસ પિન્ટુનો.
છ રૂપિયાનું બજાર બોલાવ્યું છે, આઠસો છ રૂપિયા.
સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, હજાર એકત્રીસ સતનામ.
એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, એક હજાર એકત્રીસ રૂપિયા. ફૂલ વજનવાળો માલ છે, એક હજાર ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે.
સતનામ શેમાં લખું?
ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના આજના તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના ઊંચા નીચા બજાર ભાવો.